સત્કાર વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKULમાં હું વાળંદ ડિમ્પલ આજના વિડીયોમાં આપ સર્વ બાળકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ પાંચ માટે કોમ્પ્યુટર પરિચયમાં પાઠ નંબર પાંચ વર્ડમાં જોઈશું. આજે આપણે વર્ડ શરૂ કરવું, વર્ડ વિન્ડો શું છે, વર્ડમાં કેવી રીતે કામ કરવું. પહેલો નંબર છે ડોક્યુમેન્ટની રચના કરવા, ડોક્યુમેન્ટને સેવ કરવા, સેવ કરેલ ડોક્યુમેન્ટ ખોલવા, Font, Paragraph અને Editing ગ્રુપમાં ટૂલના ઉપયોગ દ્વારા ડોક્યુમેન્ટમાં ફેરફાર કરવા. પાંચ નંબર ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસવા અને સમજૂતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. નંબર પાંચનું નામ છે વર્ડ. વર્ડ એ વર્ડ પ્રોસેસિંગ પ્રોગ્રામ છે. નોટપેડ અને વર્ડપેડ કરતાં તેમાં ઘણી વધારે સુવિધા હોય છે. તેનો ઉપયોગ નાનો ફકરો, પત્ર, યાદી અને લાંબા દસ્તાવેજમાં કંઈ પણ લખવા માટે થાય છે. તમે ડોક્યુમેન્ટમાં સુધારા કરી શકો છો તથા તેમાં વૈવિધ્યપૂર્ણ લેઆઉટ પણ મૂકી શકો છો. વર્ડમાં page layout, font, font size, style તથા Paragraph અલાઇનમેન્ટની વગેરેની સુવિધા પણ હોય છે. સ્પેલિંગ તથા વ્યાકરણની ચકાસણી અને ડોક્યુમેન્ટમાં ચિત્ર ઉમેરવાની પણ સુવિધા આપણને વર્ડમાં હોય છે. ડોક્યુમેન્ટ કેવો દેખાશે એ પણ તમે જોઈ શકો છો. પહેલો પોઈન્ટ જોઈએ વર્ડ શરૂ કરવા. નંબર એક, કોમ્પ્યુટર ચાલુ કરો. નંબર બે, સ્ટાર્ટ મેનુ જોવા માટે સ્ટાર્ટ બટન પર ક્લિક કરો. નંબર ત્રણ છે સબ મેનુ જોવા માટે ઓલ પ્રોગ્રામ પર પોઇન્ટર લઈ જાઓ. નંબર ચાર, તે સબ મેનુ પર માઇક્રોસોફ્ટ ઓફિસ પર ક્લિક કરો. આપણે જેવું માઇક્રોસોફ્ટ ઓફિસ પર ક્લિક કરીશું એટલે આપણને આ વિન્ડો જોવા મળશે. આપણે શું કરવાનું છે? માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ પર ક્લિક કરવાનું છે. આ શું છે? આપણું સ્ટાર્ટ મેનુ છે. નંબર પાંચ, માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ બે હજાર સાત પર ક્લિક કરો. તમને સ્ક્રીન પર વર્ડ વિન્ડો જોવા મળી જશે. આ શું છે? આપણી વર્ડ વિન્ડો છે. નંબર આ શું છે? પહેલું ટાઇટલ બાર છે. આ શું છે? આપણું મેનુ બાર છે. આ છે આપણું રિબન છે. આ શું છે? આપણું કર્સર છે. અને આ સફેદ કલરનો એરિયા છે, ટેક્સ્ટ એરિયા છે. વર્ડ વિન્ડો નંબર એક, ટાઇટલ બાર. પહેલું શું છે? આપણનું ઓફિસ બટન છે. આ શું છે? ક્વિક એક્સેસ ટૂલ બાર છે. આ શું છે? ડોક્યુમેન્ટનું નામ છે એ દર્શાવે છે. હવે શું છે આપણને? મિનિમાઇઝ બટન, આગળ છે રિસ્ટાર્ટ બટન અને ક્લોઝ બટન.
નંબર એક, ટાઇટલ બારની મધ્યમાં પ્રોગ્રામનું નામ ડોક્યુમેન્ટ માઇક્રોસોફ્ટ વર્ડ તમે જોઈ શકો છો, અહીં આપણને જોવા મળે છે. ડાબી બાજુના ખૂણા પર તમને ઓફિસ બટન જોઈ શકાય છે. તમારા ડોક્યુમેન્ટને ખોલવા, સેવ કરવા, છાપવા માટે આ બટન પર ક્લિક કરવાનું છે. આ શું છે? આપણું ઓફિસ બટન છે. ક્વિક એક્સેસ ટૂલબાર પર તમને save, redo, new, spelling and grammar અને અન્ડુ જેવા ટૂલ છે એ જોવા મળે છે. અહીં આપણને જોવા મળે છે, જે વર્ડમાં ઘણી વખત તેનો ઉપયોગ થાય છે. જમણી બાજુના ખૂણા પર તમને ત્રણ બટન જોવા મળે છે. પહેલું છે મિનિમાઇઝ, નંબર બે રિસ્ટોર ડાઉન, નંબર ત્રણ ક્લોઝ બટન છે. આપણે તમે એ જુઓ આગળ, કોઈ પણ આઇકોન પર તમે થોડી ક્ષણો માટે જો માઉસ પોઇન્ટર રાખી મૂકશો તો તમને સ્ક્રીન ટીપ જોવા મળશે. આ સ્ક્રીન ટીપ તમારું બટનનું નામ અને એનું કાર્ય છે એ દર્શાવે છે. પહેલું જોઈએ, મિનિમાઇઝ પર ક્લિક કરો. ડેસ્કટોપ પરથી જે વર્ડ વિન્ડો હશે એ અદૃશ્ય થઈ જશે, માત્ર એનું આઇકોન હશે એ આપણને ટાસ્કબાર પર જોવા મળશે. તો તમારે વર્ડ વિન્ડો ફરીથી જોવી હોય તો તમારે શું કરવાનું છે? જે ટાસ્કબાર પર એનું આઇકોન છે માત્ર એના પર ક્લિક કરવાનું છે. નંબર બે, રિસ્ટોર ડાઉન પર ક્લિક કરો. વર્ડ વિન્ડો છે એ નાની થઈ જશે. નાની વિન્ડોમાં આ બટન છે એ મેક્સિમાઇઝમાં ફેરવાઈ જશે. વિન્ડોને જો ફરીથી તેને મૂળ સાઇઝમાં ફરીથી જોવા માટે શું કરવાનું છે? મેક્સિમાઇઝ બટન પર ક્લિક કરવાનું છે. તો ફરીથી એ વિન્ડો મોટી થઈ જશે અને આપણને બટન છે શું આવશે? રિસ્ટોર બટન આવી જશે. નંબર ત્રણ, વર્ડ વિન્ડો બંધ કરવા માટે ક્લોઝ બટન પર ક્લિક કરો. આગળ જોઈએ મેનુ બાર. મેનુ બારમાં નીચેના ટેબ ધરાવે છે. પહેલું છે home, insert, page layout, references, mailing, review અને વ્યૂ. એ તમને આગળ જોવા મળે છે. જ્યારે તમે ટેબ પર ક્લિક કરો ત્યારે રિબન છે એના ટૂલ આપણને જોવા મળે છે. આપણે હોમ પર હોમ ટેબ પર ક્લિક કરીશું તો આપણને હોમના ટૂલ છે એ આપણને આ રિબન છે તે આપણને જોવા મળે છે. વર્ડ વિન્ડોના ઉપયોગ માટે કોઈ પણ મદદ મેળવવા મેનુ બારની જે રાઈટ બાજુ છે, જમણી બાજુ, એમાં તમને Microsoft Office Word help button પર ક્લિક કરવાનું છે. આપણું જે બટન છે હેલ્પ, એના પર ક્લિક કરશો તો આપણને એક વિન્ડો જોવા મળશે. એ આપણને કોઈ પણ જોતી હોય મદદ તો એમાં મેળવી શકાય છે. નંબર ત્રણ છે ટેક્સ્ટ એરિયા.
વર્ડ વિન્ડોના આ એરિયામાં તમે તમારું લખાણ છે એ ટાઈપ કરી શકો છો. ટેક્સ્ટ એરિયામાં જે નાની દેખાય છે ઊભી રેખા ઝબૂકતી, શું કહે છે? આપણે કર્સર કહીએ છીએ. શું કહે છે? કર્સર કહીએ છીએ. ટેક્સ્ટ એરિયામાં તમે માઉસ પોઇન્ટર લઈ જાઓ ત્યારે જે એરો હશે એ બદલાઈને શું કહે છે? આપણને આઈ, કેપિટલ આઈ જેવો દેખાય છે. નંબર ચાર છે સ્ટેટસ બાર. ચાલુ ડોક્યુમેન્ટના page number, word count, zoom level વગેરેની માહિતી આપણને દર્શાવે છે. પહેલું જોઈએ વર્ડમાં કામ કરવું. પહેલું આપણે ડોક્યુમેન્ટ રચના કરવાની છે. તો નંબર એક, ડોક્યુમેન્ટ રચના કરવા. હવે આ શું છે? આપણને એનું આઇકોન છે, ટૂલ છે, એનું નામ છે અને એનું કાર્ય છે. પહેલું શું છે? ફોન્ટ. તો કોઈ પણ ફોન્ટ પસંદ કરવા. નંબર બે છે ફોન્ટ સાઇઝ, તો ફોન્ટ સાઇઝ પસંદ કરવા. નંબર ત્રણ શું છે? ક્લોઝ ડોક્યુમેન્ટ બંધ કરવા. પહેલો સ્ટેપ છે વર્ડ શરૂ કરો. નંબર બે, મેનુ બાર પર હોમ ટેબ પસંદ થયેલી છે. નંબર ત્રણ છે ફોન્ટ ગ્રુપમાં ફોન્ટના જે આ નામ લખેલું છે એ શું ડિફોલ્ટ સિલેક્શન છે. ફોન્ટના નામ ધરાવતું ડ્રોપ ડાઉન મેનુ જોવા માટે એરો પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા આગળ ડિફોલ્ટ સિલેક્શન વ્યાખ્યા આપેલી છે. વિન્ડો દ્વારા અગાઉથી પસંદ કરાયેલ વિકલ્પ શું કહે છે? ડિફોલ્ટ સિલેક્શન કહેવામાં આવે છે. આ શું છે? આપણું ડિફોલ્ટ સિલેક્શન છે. આપણે જેવું આ એરો પર ક્લિક કર્યું એટલે આપણને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળે છે. ફોન્ટના નામની યાદી જોવા માટે સ્ક્રોલ ડાઉન એરો કે સ્ક્રોલ અપ એરો પર ક્લિક કરવાનું છે. જો આ ના કરવું હોય તો સ્ક્રોલ બોક્સ ઉપર માઉસ પોઇન્ટર મૂકો, ડાબું બટન દબાવી રાખી અને યાદી છે એ જોવા માટે ઉપર નીચે ડ્રેગ કરવાનું છે. નંબર ચાર છે કોઈ એક ફોન્ટના નામ પર ક્લિક કરવાનું છે. આપણે જેવું કોઈ ફોન્ટ પસંદ કરીશું એટલે એના પર ક્લિક કરીશું તો જે મેનુ ઓપન થયેલું હશે એ બંધ થઈ જશે. નંબર પાંચ, ફોન્ટ ગ્રુપમાં ફોન્ટ સાઇઝમાં જે અગિયાર પોઈન્ટ છે એ ડિફોલ્ટ સિલેક્શન છે. ફોન્ટ સાઇઝની યાદી જોવા માટે એના એરો પર ક્લિક કરવાનું છે. આપણે જેવું એરો પર ક્લિક કરીશું એટલે આપણને ડ્રોપડાઉન મેનુ જોવા મળશે. આપણે કોઈ પણ એક ફોન્ટ સાઇઝ પસંદ કરવાની છે. નંબર છ, કોઈ એક ફોન્ટ સાઇઝ પર ક્લિક કરો, ડ્રોપડાઉન મેનુ બંધ થઈ જશે. નંબર સાત છે શીર્ષકમાં ટાઈપ કરો the tiger. હવે આપણે શું કરવાનું છે? નંબર આઠ, બે લીટીની જગ્યા છ માટે શું કરવાનું છે? આપણે બે વાર એન્ટર કી દબાવવાની છે. ફકરી ફકરાની શરૂઆત માટે જગ્યા છ માટે શું કરવાનું છે? આપણે ટેબ કી દબાવવાની છે અને આપણે આ ફકરો છે એ ટાઈપ કરવાનો છે. નંબર નવ, ટાઇટલ બાબત જો તમે ક્લોઝ બટન પર ક્લિક કરશો તમને એક ડાયલોગ બોક્સ જોવા મળશે.
એટલે કે do you want to save the change to document one? એ આપણને યસ, નો અને કેન્સલ આપેલું છે. તો તમે નો પર ક્લિક કરશો તો ડોક્યુમેન્ટ સેવ થશે નહીં અને વર્ડ છે એ બંધ થઈ જશે અને આપણે જે પણ ટાઈપ કર્યું હશે એ જતું રહેશે. એ ડોક્યુમેન્ટ સેવ કરવું બહુ ડોક્યુમેન્ટ સેવ કરવું એ ઇમ્પોર્ટન્ટ છે. તો તમે યસ પર ક્લિક કરશો તો તમને જે સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે, તો તમને ડોક્યુમેન્ટ સેવ કરવામાં મદદ કરશે. હવે આપણે ડોક્યુમેન્ટ કેવી રીતે સેવ કરવો એ જોઈ લઈએ. નંબર બે, ડોક્યુમેન્ટ સેવ કરવા. જ્યારે તમે પહેલી વાર ડોક્યુમેન્ટ સેવ કરો ત્યારે તમને તેની ફાઇલનું નામ આપવું પડે છે. નંબર આઠ, આ શું છે? સેવનું બટન છે. નંબર એક, નામ આપીને પહેલી વાર ડોક્યુમેન્ટ સેવ કરવા. આ શું છે? એનું કાર્ય છે. નંબર બે, ડોક્યુમેન્ટમાં આપણે ફેરફારને સેવ કરવા માટે સેવ બટનનો ઉપયોગ થાય છે. નંબર એક, ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ પર ક્લિક કરો. તમને સેવ એ ડાયલોગ બોક્સ જોવા મળશે. જો આ ના કરવું હોય તો ટાઇટલ બાર પર ઓફિસ બટન પર ક્લિક કરો. તમને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. આ શું છે? આપણને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે, જ્યાં આપણે સેવ પર ક્લિક કરવાનું છે. આ મેનુ પર સેવ પર ક્લિક કરો. તમને સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે. અત્યારે આપણને સ્ક્રીન પર શું જોવા મળે છે? સેવ એઝનું ડાયલોગ બોક્સ જોવા મળે છે. જ્યાં ડોક્યુમેન્ટ છે એ શું છે? આપણું ડિફોલ્ટ ફોલ્ડર છે. આ શું છે? ફાઇલ નેમ, જ્યાં આપણે નામ ટાઈપ કરવાનું છે અને શું કરવાનું? સેવ પર ક્લિક કરવાનું છે. ડોક્યુમેન્ટ ફોલ્ડરમાં ડોક્યુમેન્ટ સેવ થશે. આ ફોલ્ડર ડિફોલ્ટ સિલેક્શન છે. ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સમાં તમે ડિફોલ્ટ નામ the tiger છે તમને જોવા મળે છે. નંબર ત્રણ છે ડિફોલ્ટ નામ the tiger સાથે આપણે ડોક્યુમેન્ટ સેવ કરવાનું છે અને સેવ બટન પર ક્લિક કરવાનું છે. તમે જેવું સેવ બટન પર ક્લિક કરશો એટલે સેવ એ ડાયલોગ બોક્સ છે એ બંધ થઈ જશે. હવે ટાઇટલ પર તમને ડોક્યુમેન્ટ નામ the tiger જોવા મળશે. જુઓ, અહીંયા શું the tiger જોવા મળે છે. ડોક્યુમેન્ટ બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન પર ક્લિક કરો. હવે આપણે ડોક્યુમેન્ટ સેવ કર્યો. હવે આપણે નંબર ત્રણ છે સેવ કરેલ ડોક્યુમેન્ટ ખોલવા માટે શું કરવાનું છે? તો નંબર એક, ઓપન. સેવ કરેલ ડોક્યુમેન્ટ ખોલવા માટે આ શું છે? ઓપન એનું નામ છે, એનું કાર્ય છે. નંબર બે છે ન્યૂ, નવો કોરો ડોક્યુમેન્ટ ખોલવા. નંબર એક સ્ટેપ છે વર્ડ શરૂ કરો. નંબર બે, ટાઇટલ બાર પર ઓફિસ બટન પર ક્લિક કરો. તમને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. આ શું છે? આપણને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળ્યું, જ્યાં આપણે ઓપન પર ક્લિક કરવાનું છે. અહીંયા આપણને જે ડોક્યુમેન્ટ રિસન્ટ ડોક્યુમેન્ટ તે આપણને the tiger જોવા મળે છે. આપણે એ નામ પર ક્લિક કરવાનું છે. નંબર ત્રણ, રિસન્ટ ડોક્યુમેન્ટમાં ડોક્યુમેન્ટ નામ the tiger તમને જોવા મળે છે. ડોક્યુમેન્ટ ખોલવા માટે તેના નામ પર ક્લિક કરવાનું છે. જો તમને નામ ના જોવા મળે તો શું કરવાનું છે? તમારે ઓપન પર ક્લિક કરવાનું છે. તમને ઓપન ડાયલોગ બોક્સ જોવા મળશે.
અહીંયા આપણને શું જોવા મળે છે? ઓપન ડાયલોગ બોક્સ જોવા મળે છે, જે સેવ એઝ ડાયલોગ બોક્સ જેવું આપણને દેખાય છે. અને શું the tiger આપણે ઓપન કરવાનું છે તો આપણે એના નામ પર ક્લિક કરવાનું છે. જો આપણને નામ ના મળે તો આપણે શું કરવાનું છે? જે ફાઇલ નેમ છે તે આપણે ટાઈપ કરવાનું છે અને ઓપન પર ક્લિક કરવાનું છે. નંબર ચાર, ઓપન ડાયલોગ બોક્સમાં જમણા ભાગની યાદી જોવા સ્ક્રોલ કરો. ડોક્યુમેન્ટનું નામ the tiger તમને જોવા મળશે. ડોક્યુમેન્ટ ખોલવા માટે તેના નામ પર ક્લિક કરવાનું છે અથવા ફાઇલ નેમમાં ડોક્યુમેન્ટનું નામ the tiger type કરો અને ડોક્યુમેન્ટ ખોલવા માટે ઓપન બટન પર ક્લિક કરવાનું છે. નંબર પાંચ, ટાઇટલ બાર પર ડોક્યુમેન્ટ બંધ કરવાનું શું કરવાનું છે? આપણે ક્લોઝ બટન ક્લિક કરવાનું છે. હવે આપણે ડોક્યુમેન્ટ સેવ કર્યો, એને ઓપન કર્યો. હવે આપણે ડોક્યુમેન્ટ કેટલા ફેરફાર કરવાના છે? તો નંબર ચાર, ફોન્ટ, Paragraph અને Editing ગ્રુપમાં ટૂલ્સના ઉપયોગ દ્વારા ડોક્યુમેન્ટમાં ફેરફાર કરવા. હવે ડોક્યુમેન્ટ એડિટ કરવો એટલે શું? એમાં કેટલા ફેરફાર કરવા. આ ફેરફારમાં font, font size, font style, colour વગેરેમાં હોઈ શકે છે. હવે આપણને આગળ કેટલા ટૂલ આપેલા છે અને એનું કાર્ય આપેલું છે. નંબર એક, સિલેક્ટ. એક સાથે સમગ્ર લખાણ સિલેક્ટ કરવા. નંબર બે છે બી એટલે કે બોલ્ડ. સિલેક્ટ કરેલ લખાણને ઘેરા જાડા ફોન્ટ સ્ટાઇલમાં બદલવા. નંબર ત્રણ છે ઇટાલિક. સિલેક્ટ કરેલ લખાણને ઇટાલિક એટલે કે જમણી તરફ ઢળતા ફોન્ટ સ્ટાઇલમાં બદલવા. નંબર ચાર છે અંડરલાઇન. સિલેક્ટ કરેલ લખાણ નીચે લાઇન કરવા. નંબર પાંચ, ચેન્જ કેસ. સિલેક્ટ કરેલ લખાણને કેપિટલ કે સ્મોલ અક્ષરમાં ફેરવવા. નંબર છ છે ફોન્ટ કલર. સિલેક્ટ કરેલ લખાણનો રંગ બદલવા. આગળ જોઈએ. નંબર સાત છે ગ્રો ફોન્ટ. સિલેક્ટ કરેલ લખાણની ફોન્ટ સાઇઝ વધારવા. નંબર આઠ છે શ્રિંક ફોન્ટ. સિલેક્ટ કરેલ લખાણની ફોન્ટ સાઇઝ ઘટાડવા. નંબર નવ છે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ. સિલેક્ટ કરેલ લખાણની પેજની ડાબી તરફ ખસેડવા. નંબર દસ છે સેન્ટર. સિલેક્ટ કરેલ લખાણને પેજની વચ્ચે ખસેડવા. નંબર અગિયાર છે અલાઇન ટેક્સ્ટ રાઇટ. સિલેક્ટ કરેલ લખાણને પેજની જમણી તરફ ખસેડવા. નંબર બાર છે જસ્ટિફાય. સિલેક્ટ કરેલ ટેક્સ્ટનું ડાબું અને જમણું માર્જિન નક્કી કરવા. હવે આપણે સ્ટેપ જોઈશું. નંબર એક, the tiger document ખોલો. નંબર બે, મેનુ બાર પર હોમ ટેબ પસંદ થયેલી છે. નંબર ત્રણ, Editing ગ્રુપમાં સિલેક્ટ પરના એરો પર ક્લિક કરો. તમને નાનું ડ્રોપડાઉન મેનુ જોવા મળશે. અહીં આપણને સિલેક્ટ ઓલ જોવા મળે છે. આપણે અહીંયા ક્લિક કરવાનું છે. નંબર ચાર છે સિલેક્ટ ઓલ પર ક્લિક કરો. ડ્રોપડાઉન મેનુ બંધ થઈ જશે અને સમગ્ર લખાણ છે એ પસંદ થયેલું તમને જોવા મળે છે. નંબર પાંચ છે ફોન્ટ ગ્રુપમાં ઇટાલિક પર ક્લિક કરો. સમગ્ર લખાણ ઇટાલિક ફોન્ટ ફેરવાઈ જશે.
જો તમે હવે નંબર છ છે, ફોન્ટ ગ્રુપમાં ફોન્ટ પરના એરો પર ક્લિક કરો. તમને રંગોનું ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. જો તમે સ્ક્રીન પર રંગોનું ડ્રોપ ડાઉન મેનુ જોવા મળે છે, તમારે કોઈ પણ કલર છે એ પસંદ કરવાનો છે. નંબર સાત છે, તમારી પસંદગીના રંગ પર ક્લિક કરો. કોઈ પણ રંગ છે એ પસંદ કરવાનું છે. નંબર આઠ છે, હાઇલાઇટ દૂર કરવા માટે ટેક્સ્ટ એરિયામાં કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું છે. હવે નંબર નવ છે, માત્ર લખાણ શીર્ષક the tiger પસંદ કરવાનું છે. નંબર દસ છે, ફોન્ટ ગ્રુપમાં બોલ્ડ પર ક્લિક કરો. જે શીર્ષક હશે એ બોલ્ડ ફોન્ટ સ્ટાઇલમાં ફેરવાઈ જશે. નંબર અગિયાર છે, અંડરલાઇન પર ક્લિક કરો. જે શીર્ષક હશે એની નીચે લાઇન આવી જશે. નંબર બાર છે, પેરેગ્રાફ ગ્રુપમાં સેન્ટર પર ક્લિક કરો. જે શીર્ષક હશે એ પેજની વચ્ચે આવી જશે. હવે નંબર તેર છે, હાઇલાઇટ દૂર કરવા ટેક્સ્ટ એરિયામાં કોઈપણ જગ્યાએ ક્લિક કરવાનું છે. નંબર ચૌદ છે, ટાઇટલ બાર પર ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારને સેવ કરવા માટે સેવ પર ક્લિક કરવાનું છે. નંબર પંદર, the tiger select કરો. હવે આપણે શું કરવાનું છે? The tiger છે એ આ માત્ર આપણે સિલેક્ટ કરવાનું રહેશે. હવે નંબર સોળ જોઈએ તો ફોન્ટ ગ્રુપમાં જે ગ્રો ફોન્ટ છે એના પર ક્લિક કરવાનું છે. શીર્ષકની ફોન્ટ સાઇઝમાં શું કરવાનું છે? આપણે જે સોળ પોઈન્ટ છે એમાંથી આપણે જે અઢાર પોઈન્ટ છે એ કરવાના છે. નંબર સત્તર, ફોન્ટ ગ્રુપમાં શું કરવાનું છે? આપણે શ્રિંક ફોન્ટ પર ક્લિક કરવાનું છે, એટલે આપણે જે ફોન્ટ સાઇઝ છે એ ઘટી જશે. નંબર અઢાર, ફોન્ટ ગ્રુપમાં ચેન્જ કેસ પરના એરો પર ક્લિક કરો. તમને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. તમે જેવો ચેન્જ કેસ પર ક્લિક કરશો એ તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. ત્યાં આપણે શું કરવાનું છે? જે અપર કેસ છે એના પર ક્લિક કરવાનું છે. તો નંબર ઓગણીસ, અપર કેસ પર ક્લિક કરો. જે શીર્ષક હશે એ કેપિટલમાં ફેરવાઈ જશે. નંબર વીસ છે, હાઇલાઇટ દૂર કરવા માટે ટેક્સ્ટ એરિયામાં કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું છે. નંબર એકવીસ, ડોક્યુમેન્ટ ફેરફાર કરવા શું કરવાનું? સેવ પર ક્લિક કરવાનું છે. નંબર બાવીસ, the tiger select કરો અને તેને પેજની વચ્ચે લાવવા માટે શું કરવાનું છે? આપણે પેરેગ્રાફ ગ્રુપમાં સેન્ટર પર ક્લિક કરવાનું છે. હવે નંબર ત્રેવીસ, પેરેગ્રાફ ગ્રુપમાં અલાઇન ટેક્સ્ટ રાઇટ પર ક્લિક કરો. જે શીર્ષક હશે એ કઈ આવી જશે? રાઇટ બાજુ આવી જશે. નંબર ચોવીસ, પેરેગ્રાફ ગ્રુપમાં અલાઇન ટેક્સ્ટ લેફ્ટ પર ક્લિક કરો. શીર્ષક પેજની લેફ્ટ બાજુ આવી જશે. નંબર પચીસ, પેરેગ્રાફ ગ્રુપમાં સેન્ટર પર ફરીથી ક્લિક કરો. જે શીર્ષક હશે એ ફરીથી પેજની વચ્ચે આવી જશે. નંબર છવ્વીસ, હાઇલાઇટ દૂર કરવા માટે કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું છે. નંબર સત્યાવીસ, હવે માત્ર ફકરો સિલેક્ટ કરવાનો છે, ટાઇટલ નહીં. નંબર અઠ્યાવીસ, પેરેગ્રાફ ગ્રુપમાં જસ્ટિફાય પર ક્લિક કરો.
નંબર ઓગણત્રીસ, હાઇલાઇટ દૂર કરવા માટે ટેક્સ્ટ એરિયામાં કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું છે. નંબર ત્રીસ, ડોક્યુમેન્ટમાં સેવ કરવા માટે સેવ પર ક્લિક કરો. અને નંબર એકત્રીસ, ડોક્યુમેન્ટ બંધ કરવા માટે શું કરવાનું છે? આપણે ટાઇટલ પર ક્લોઝ પર ક્લિક કરવાનું છે. હવે નંબર પાંચ, ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામર ચકાસવા. આ શું છે? Spelling and grammar. ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ તથા ગ્રામરની ભૂલો ચકાસવા. નંબર એક, the tiger document ખોલો. નંબર બે, ફકરાની અંતે ક્લિક કરો અને તમને નીચે લાઇટ લીટી છે એ ટાઈપ કરવાની છે. હવે આપણને જે એચ યુ એન ટી શબ્દ છે ત્યાં આપણને શું દેખાય છે? ગ્રીન કલરની રેખા એટલે કે લીલી રેખા દેખાય છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને એ શું છે? આપણને ગ્રામરની ભૂલ દર્શાવે છે. જે લીલી રેખા છે, લીલી લાઈન, એ શું છે? આપણને ગ્રામરની ભૂલ દર્શાવે છે. The tiger છે ત્યાં શું છે? આપણને લાલ રેખા દેખાય છે, તે સ્પેલિંગની ભૂલ દર્શાવે છે. જો તમે the tiger છે તે આપણને લાલ કલરની રેખા દર્શાવે છે. નંબર ત્રણ, ડોક્યુમેન્ટની શરૂઆત પર શીર્ષક the tiger પહેલાં ક્લિક કરો. નંબર ચાર, ટાઇટલ બાર પર સ્પેલિંગ એન્ડ ગ્રામર પર ક્લિક કરો અથવા જે રિવ્યુ ટેબ છે એના પર ક્લિક કરો. ત્યાં આપણને સ્પેલિંગ એન્ડ ગ્રામરનું આઇકોન જોવા મળશે, એના પર ક્લિક કરવાનું છે. વર્ડ સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી શરૂ કરે છે. જેવી કોઈ ભૂલ પકડાય છે તમને એ વાક્ય છે એ તમને હાઇલાઇટ થયેલું જોવા મળે છે અને આપણને ગ્રામર સ્પેલિંગ એન્ડ ગ્રામરનું એક ડાયલોગ બોક્સ જોવા મળે છે. જો આ શું છે? સ્પેલિંગ એન્ડ ગ્રામરનું ડાયલોગ બોક્સ. જી, અહીંયા આપણને જે ભૂલ છે, આ શું છે? આપણને જે ભૂલ છે એ આપણને જોવા મળે છે. આ શું છે? સૂચન છે કે તમારે સ્પેલિંગ અહીં જોવો છે કે નહીં જોવો. જો તમે ચેન્જ પર ક્લિક કરશો તો સ્પેલિંગ હશે એ સુધરાઈ જશે. સ્પેલિંગ એન્ડ ગ્રામર ડાયલોગ બોક્સમાં ઉપરનું ટેક્સ્ટ બોક્સ ભૂલ દર્શાવે છે. આ શું છે? ખોટું છે. જ્યારે નીચેનું ટેક્સ્ટ બોક્સ આપણને સાચું આપણને જોવા મળે છે. જુઓ, આ શું છે? ખોટું છે. આ શું છે? સાચું આપણને જોવા મળે છે. નંબર પાંચ, જો આપણે એ સ્પેલિંગ સુધારવું હોય તો આપણે ચેન્જ બટન પર ક્લિક કરવાનું છે, એટલે જે ભૂલ હશે એ સુધરાઈ જશે. આગળ જોઈએ, હવે આપણને ટાઈગર સ્પેલિંગ ખોટો જોવા મળે છે. આ શું? આ ખોટો સ્પેલિંગ છે. અહીં આપણને એ સ્પેલિંગ સાચો જોવા મળે છે. સ્પેલિંગ એન્ડ ગ્રામરમાં આપણને ટેક્સ્ટ બોક્સમાં જે ઉપરનું છે ત્યાં આપણને એ સ્પેલિંગ ખોટો બતાવે છે અને જે નીચે છે એ આપણને ટાઈગરનો સાચો સ્પેલિંગ બતાવે છે. જો આપણે નંબર છ ચેન્જ બટનમાં ક્લિક કરીશું, જો સ્પેલિંગ હશે એ કમ્પ્લીટ થઈ જશે, એટલે કે સુધરી જશે. અને આપણને શું જોવા મળશે? અહીંયા આગળ એક ડાયલોગ બોક્સ જોવા મળશે. આપણે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. આપણે જે ઓકે પર ક્લિક કરીશું એ ડાયલોગ બોક્સ બંધ થઈ જશે. નંબર આઠ, ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારને સેવ કરવા માટે શું કરવાનું છે? આપણે ટાઇટલ બાર પર સેવ પર ક્લિક કરવાનું છે. નંબર નવ, ડોક્યુમેન્ટ બંધ કરવા શું કરવાનું? ટાઇટલ બાર પર ક્લોઝ બટન પર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે કેવી રીતે સ્પેલિંગનો સુધાર્યો એ પણ જોયું, સેવ કેવી રીતે કર્યું અને ઓપન કેવી રીતે કર્યું એ આપણે આ વિડીયોમાં જોયું. Thank you.